ગુજરાતના એકમાત્ર શ્રીમન્ નારાયણ પ્રજ્ઞાપીઠમ અસ્ટલક્ષ્મી મંદિર ખોંભડી મધ્યે ત્રિદિવસીય હોમાત્મક યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભુજ લખપત હાઈવે પર ટોડિયા ફાટકથી ખોંભડી જતા માર્ગ પર માત્ર 3 કિલોમીટર અંતરે વર્ષ 2009માં 8 એકરમાં નવનિર્માણ પામેલ અતિ ભવ્ય તેમજ સમગ્ર ગુજરાતમાં વાસ્તુકલા આધારિત એકમાત્ર એવા શ્રી અષ્ટલક્ષ્મી મંદિર ખાતે તારીખ 6, 7, 8 ઓગસ્ટ ત્રિદિવસીય 24 કુંડી અતિરુદ્ર હોમાત્મક યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ મહાયજ્ઞમાં કુલ 80 જેટલા જોડલાઓએ હવનમાં બેસવાનો લાભ લીધો હતો. અહીં ઉલ્લેખનીય છે કે આ અષ્ટલક્ષ્મીજીના વાસ્તુકલા આધારિત પૂરા ભારતભરમાં માત્ર પાંચ જ મંદિરો આવેલા છે. એમાં પણ ગુજરાત આખામાં આ એકમાત્ર મંદિર છે જેમાં શ્યામશિલા પથ્થર વડે બનાવવામાં આવેલ શ્રી અષ્ટલક્ષ્મીજી, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ, 12 જ્યોતિર્લિંગ, નવનાથ, એકાદશી રુદ્રની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે. અકસ્માતે મૃત્યુ પામેલ પોતાના દિવંગત પુત્રના સ્વપ્નને સાકાર કરવા મોટા કાદિયા ગામના વાલજીભાઈ જોશી બોડા પરિવારે સ્વખર્ચે 8 એકર જમીન ખરીદી જગતગુરુ શંકરાચાર્ય મહારાજને હસ્તે ખાતમુહૂર્ત બાદ વાસ્તુશાસ્ત્ર મુજબ આ ભવ્ય મંદિરનું નિર્માણ વર્ષ 2009માં કરવામાં આવ્યું. ત્યારબાદ વર્ષ 2019માં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ અને અષ્ટલક્ષ્મીજીની મૂર્તિની સાથે શિવલિંગ તેમજ 12 જ્યોતિર્લિંગ સાથે અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ મંદિરની ખાસિયત એ છે કે ગર્ભગૃહમાંની દરેક મૂર્તિ અયોધ્યામાં રામલીલાની જે મૂર્તિ છે તે જ શ્યામશિલા પથ્થર વડે કંડારવામાં આવેલી છે. તેમજ શિલ્પકાર મૈસૂર કર્ણાટકના અરુણ યોગીરાજ પરિવારને હસ્તે આ મૂર્તિઓ ઘડવામાં આવી છે. શિવ મંદિરની નંદી મહારાજની વિશાળ કદની મૂર્તિ તો પૂરા 8000 કિલો જેટલી છે. તારીખ 6, 7, 8 ઓગસ્ટના રોજ યોજાયેલા આ મહોત્સવમાં કચ્છ ઉપરાંત કચ્છ બહારથી પાટીદારો સહિત તમામ જ્ઞાતિના મોટા સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. આગામી વર્ષોમાં ભાગવતાચાર્ય શ્રી રમેશભાઈ ઓઝાની કથાનું આયોજન પણ કરવામાં આવનારું છે એવું શ્રી વાલજી મહારાજે જણાવ્યું હતું. 24 કુંડી અતિરુદ્ર હવન પ્રસંગે ત્રણેય દિવસ મહાપ્રસાદ સહિતનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા અબડાસા વિસ્તાર ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, અખિલ કચ્છ સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન ટ્રસ્ટી શ્રી લાલુભાઈ જોશી, શ્રી ભુજ સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન પ્રમુખ શ્રી અશોકભાઈ છાંગાણી, નિલેશભાઈ શિવ, રાજેશભાઈ જોશી ઔરંગાબાદ, ભરતભાઈ જય અંબે સાગર પરિવારનું સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
શ્રીમન્ નારાયણ પ્રજ્ઞાપીઠમ તીર્થક્ષેત્ર ચંદ્રેશ ધામ. આ ધામની સ્થાપના 2009માં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભગવાનના મંદિરોની રચના કરવામાં આવી અને બે હજાર ને સાલમાં ભગવાન શ્રીની પ્રતિષ્ઠા, પ્રથમ પ્રતિષ્ઠા થઈ. ભગવાન લક્ષ્મીનારાયણ, પરિવાર દેવતા, અષ્ટલક્ષ્મી, ગણેશજી, કોટિલિંગમ એ દેવતાઓની બધાની સ્થાપના થઈ. એના પછી 2 વર્ષ એટલે કે હમણાં સન 2025માં ભગવાન શિવ, એકાદશ રુદ્ર, 12 જ્યોતિર્લિંગ, નવકુળ નાગ અને નવગ્રહ ભગવાનના મંદિરની સ્થાપના થઈ. આ મંદિર માણસોને પ્રેરણા આપે, તીર્થસ્થાન થાય, પુણ્યની પ્રાપ્તિ થાય, તેના માટે આ શ્રીમન્ નારાયણ પ્રજ્ઞાપીઠમ તીર્થક્ષેત્રની સ્થાપના કરવામાં આવી. અને આના દર્શન કરી માણસો ભગવાનની સહાનુભૂતિ લઈ, આશીર્વાદ લઈ અને બધા જાય, મા લક્ષ્મીની તેના ઉપર કૃપા થાય એવું આ સ્થાન ભવ્ય બનાવવામાં આવ્યું, જેનો ઉદ્દેશ માત્ર ને માત્ર મનુષ્યને દર્શન અને તેમની પ્રેરણા મળે એના માટે આ પીઠ બનાવવામાં આવ્યું છે. સંવત આપણે સન 2024માં અહીં મહાવિષ્ણુ યાગ 24 કુંડી રાખવામાં આવ્યો હતો, જેનામાં આજુબાજુની જનતાએ સારો લાભ લીધો હતો. બહારથી પાટીદાર ભાઈઓ પણ ઘણા એવા પરિવારો આવી અને અહીંયા લાભ લીધો હતો. એના પછી હમણાં 25ની સાલમાં એટલે કે આ શ્રાવણ માસમાં 2 દિવસ પહેલાં જ અતિ મહારુદ્ર યાગ રાખવામાં આવ્યો હતો, જેમાં 24 કુંડી અને 80 જોડલા એમાં ભાગ લીધો હતો અને બધા આજુબાજુના પાટીદાર ભાઈઓ તેમજ દર્શનાર્થીઓએ આ યજ્ઞનો લાભ લીધો હતો. આપણે ભુજથી નીકળીએ માતાના મઢ હાઈવે જતા રસ્તામાં ટોડિયા ફાટક પાસેથી 3 કિલોમીટર ખોંભડી જતા રસ્તામાં આ મંદિર આવે અને ત્યાં નેત્રાથી તમે રિટર્ન આવતા ખોંભડીથી 2 કિલોમીટર માથે આ મંદિર આવે. ત્યાં દર્શન, ત્યાં બસનો સ્ટોપ છે, માણસોને આવવા જવાની વ્યવસ્થા છે. અને ભવિષ્યમાં અહીંયા રમેશભાઈ ઓઝાની કથાનું પણ આયોજન થવાનું છે અને આપણા આશીષભાઈ ધરમપુરવાળા તેમનો પણ સ્વાધ્યાયનો ત્યાં પ્રોગ્રામ બાજુમાં મથલમાં થવાનો છે, તો અહીં પણ એ દર્શનાર્થીઓને તેઓ લાભ આપશે.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.